ધનિયાણા ચોકડી ખાતે રોકડીયા હનુમાન દાદાના જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. રોકડીયા મિત્ર મંડળ દ્વારા પચીસ વર્ષથી ધનિયાણા પાસે આવેલા રોકડીયા હનુમાન મિત્ર મંડળ દ્વારા ભજન અને ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી અને હવન કરવામાં આવ્યું, જેમાં અંદાજિત પાંચ હજાર લોકોને ભોજનની વ્યવસ્થા કરવામાં આવી. દર વર્ષની જેમ આ વર્ષે પણ મારુતિ યજ્ઞ કરવામાં આવ્યો, જેમાં આજુબાજુના તમામ વેપારી મિત્રનું ખૂબ મોટું યોગદાન રહ્યું હતું. અહેવાલ વિશાલભાઈ રાવલ, બનાસકાંઠા, પાલનપુર.
બોલો રોકડી હનુમાન કી, બોલો રોકડી હનુમાન કી, બોલો રોકડી હનુમાન કી. આજે ત્રેવીસ તારીખે ત્રેવીસ ચાર અહીંયા ધનિયાણા ચાર રસ્તા અંબાજી હાઈવે રોકડી હનુમાનનો જન્મ મહોત્સવ જે ઉજવાઈ રહ્યો છે. બડી ધામધૂમથી લોકો અહીંયા રોકડી હનુમાનના મંદિરે દર્શન કરી અને પ્રસાદનું પણ આયોજન કરીએ છીએ દર વર્ષે, અને ત્રણ હજારથી પાંત્રીસો માણસનું અમે પ્રસાદનું આયોજન દર વર્ષે કરીએ છીએ અને રાત્રે રામધૂન અને સતવાણી પણ રાખીએ છીએ. તો આ રોકડિયા હનુમાન દાદા અમારા ધનિયાણા ચોકડી અને પાલનપુર શહેરના દરેકના દાદા, એમના પરિવાર, એમને સૌ બધાને સુખ શાંતિ આપે એવી રોકડિયા હનુમાન મિત્ર મંડળથી આ આયોજન રોકડિયા હનુમાન મિત્ર મંડળ તેમજ અહીંયા ચાર રસ્તાના વેપારી ભાઈઓ દર વર્ષે આયોજન કરે છે. ધામધૂમથી આયોજન કરીએ. તમે માહોલ જોઈ લો આ રોકડિયા હનુમાનનો. દર વર્ષે આવો ને આવો માહોલ અમે ઉજવીએ છીએ અને રોકડિયા હનુમાન સર્વેને સુખી રાખે એવી અમારી દાદાને વિનંતી. બોલો રોકડી હનુમાન કી, બોલો રોકડી હનુમાન કી, બોલો રોકડી હનુમાન કી.